વડોદરા નજીક આવેલા અનગઢ ગામમાં વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢીયાર અને વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર કનુભાઈ ગોહિલના સમર્થનમાં એક જંગી જાહેર સભા યોજવામાં આવી હતી. જેમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. જ્યારે પૂર્વ ધારાસભ્ય અને દબંગની છાપ ધરાવતા મધુ શ્રીવાસ્તવે તેજાબી ભાષણમાં કહ્યું કે હું એકમાત્ર બજરંગબલીથી ગભરાઉં છું. તમને કોઈ ધમકાવે તો મારી પાસે આવજો, હું તેને ગોળી મારી દઈશ. વડોદરા લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારને ઠેર ઠેર આવકાર મળી રહ્યો છે. વડોદરા લોકસભા બેઠક પરના કોંગ્રેસના યુવા ઉમેદવાર જસપાલસિંહ પઢિયારને લોકસંપર્ક દરમિયાન મતદારોએ તેમના પર ભરોસો મૂક્યો છે, કારણ કે વડોદરામાં રોડ, રસ્તા, પાણી મામલે લોકો હેરાન પરેશાન છે. કેટલાક એવા વિસ્તારો છે કે લોકો આજે પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવારને આ વખતે તક આપવા માટે મતદારોનો મૂડ કોંગ્રેસ તરફ જોવા મળી રહ્યો છે. ત્યારે gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં અનગઢ ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જાહેર સભામાં જોડાયા હતા. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. જ્યારે પૂર્વ ધારાસભ્ય અને દબંગની છાપ ધરાવતા મધુ શ્રીવાસ્તવે તેજાબી ભાષામાં જણાવ્યું હતું કે હું એકમાત્ર બજરંગબલીથી ગભરાઉં છું. તમને કોઈ ધમકાવે તો મારી પાસે આવજો, હું તેને ગોળી મારી દઈશ.
ખાલી ભગવાન બજરંગબલીથી ડરું છું, બાકી તો કોઈથી નથી. મોત તો આને આવવાની છે, આકે રહેગી. મોત સે ક્યાં ગભરાને કા? પણ આવા લોકો કાર્યકર્તાને હોલચપટ આપે છે કે તમને જોઈ લઈશ. હું કાર્યકર્તાને કહું છું કે હજુ 7 તારીખે ચૂંટણી છે, તો 7 તારીખની ચૂંટણી દરમિયાન અંદર તમારા લોકોનો કોલર બી પકડે ને તો મધુ શ્રીવાસ્તવ પર આવજો, ફાયરિંગ ના કરું તો મધુ શ્રીવાસ્તવ ના કહેતા. એ કહેવા કોઈ ડરવાની જરૂર નથી. આપણે એમને વોટ આપીને હરાવવાના છે. કોંગ્રેસને જીતાડવી છે. ભારતીય જનતા પાર્ટીની વાઘોડિયામાં સીટ નથી. હું પેલા અપક્ષ ચૂંટાયો, અપક્ષ ચૂંટાવીને પછી ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ આપી. 5 વખત ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી તો ભારતીય જનતા પાર્ટીની સીટ આવી. મને ના ટિકિટ આપી તો ભારતીય જનતા પાર્ટી નહીં આવી. જીવતો જાગતો દાખલો છે એક વર્ષના દરમિયાનમાં. હવે હું લડતો નથી, લડાઈ રહ્યો છું, એટલું ધ્યાન રાખજે ભાઈ.
કહેવાય છે જનતા જનાર્દનનો આદેશ, એનું સન્માન સૌએ કરવું જોઈએ. ભારતીય જનતા પાર્ટી ચૂંટણીઓમાં લોકોના મતોથી જીત્યા પછી એમનો અહંકાર સાતમા આસમાને છે. એમને એવું લાગે છે કે એમના પાસે ખૂબ ધન ભેગું થયું છે. 82 અબજ 52 કરોડ રૂપિયા, આ સુપ્રીમ કોર્ટે દંડો માર્યા પછી જે આંકડો બહાર આવ્યો એ આટલો ધન એમના પાસે છે અને સામે કોંગ્રેસ પાર્ટીના એકાઉન્ટ સીઝ કર્યા છે. અને એમને એવો અહંકાર છે કે ધનશક્તિથી જનશક્તિને ખરીદી લઈશું. પણ મારે એમને કહેવું છે, કદાચ કોઈ આંગળીના વેઢે ગણાય એટલા નેતાઓને ડરાવીને ખરીદીને તમે રાખી શકો, પરંતુ જનશક્તિ છે એને ધનશક્તિ ખરીદી ન શકે. મારા ગુજરાતના મારા વહાલા તમામ સુજ્ઞ મતદાતાઓનો આભાર માનું છું કે અમારા ઉમેદવારોને નોટ આપવા માટે લાઈન લગાડે છે અને કહે છે કે અમે જાણીએ છીએ કે કોંગ્રેસના એકાઉન્ટ સીઝ કર્યા છે, તો પૈસા પણ આપીશું અને વોટ પણ આપીશું. આ માટે હું ગુજરાતના તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીએ અહંકારમાં જ આ દેશની બહેનો દીકરીઓ માટે અનાપ શનાપ બોલનાર ઉમેદવારને નહીં હટાવીને જે અહંકારનું પ્રદર્શન કર્યું છે, ત્યારે એક તરફ સાતમા આસમાને પહોંચેલો અહંકાર અને બીજી બાજુ અસ્મિતા અને સ્વાભિમાન, એના વચ્ચેની આ લડાઈ છે. અને જ્યારે જ્યારે આવો અહંકાર થયો છે ત્યારે ત્યારે સ્વાભિમાન અને અસ્મિતાનો વિજય થયો છે.
ખાસ કરીને જે વડોદરા લોકસભા બેઠક માટે આ બધાને વાત કરું તો છેલ્લા 27-28 વર્ષોથી વડોદરાની જનતાએ આ બેઠક ભારતીય જનતા પાર્ટીને આપી છે અને ખૂબ જંગી બહુમતીથી આ બેઠકો એમને જીતાડ્યા છે. તો વડોદરાની જનતાએ જે આટલા બધા મત આપ્યા તેમ છતાં પણ આજે એમની જ પાર્ટીએ એમને સાબિત કર્યું છે. એમના જ ગુજરાતના રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા કહેવામાં આવે, એમના અધ્યક્ષશ્રી દ્વારા કહેવામાં આવે કે વડોદરા કેમ વિકાસથી વંચિત રહી ગયું, જ્યારે અમદાવાદ અને સુરત વિકાસમાં આગળ નીકળી ગયું. આ કામો વડોદરાના જે બાકી હતા એ અહીંના શાસકો દ્વારા કરાવી લેવા જેવતા હતા. તો એ સીધી વાત એ સાબિત થાય છે કે અહીંના શાસકો પર જે વડોદરાની જનતાએ વિશ્વાસ મૂક્યો એ વિશ્વાસને અહીંના શાસકો સાર્થક કરવામાં નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટીએ અને વડોદરાના જે આગેવાનો કાર્યકરો છે, વિધાનસભા સાવલી અને વાઘોડિયાના જે આગેવાનો કાર્યકરો છે, એમને મારામાં જે વિશ્વાસ મૂક્યો અને પાર્ટીએ જનતાનો વિશ્વાસ જીતવા માટે, આ તમામનો વિશ્વાસ સાર્થક કરવા માટે જ્યારે વડોદરા લોકસભા બેઠક લડવા માટેની જવાબદારી સોંપી છે, ખૂબ પ્રતિસાદ લોકોનો મળી રહ્યો છે. એટલે આ વખતે ચોક્કસપણે વડોદરાની જનતાને પણ અપીલ છે કે આપ ચોક્કસપણે ચકાસી જોશો ને, જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે એક વાત આપના હૃદય પર હાથ મૂકીને એકવાર ચોક્કસપણે વિચારજો કે જેવી રીતે દર વખતે અભિમાન અને અહંકારમાં રાજકીય આ ભારતીય જનતા પાર્ટી, ખૂબ બધા સિનિયર લોકો પણ વડોદરામાં હતા, ખૂબ આગેવાનોએ વડોદરામાં કામ કર્યું એવા લોકો પણ હતા, તેમ છતાં પણ જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું એ વડોદરાની વાસીઓની સામે છે.